ટીવાયબીએના વિદ્યાર્થીઓને મુનશીના સાહિત્યમાં ભારતીય ચિંતન એવો એક યુનિટ છે ભણવામાં. કનૈયાલાલ માણેકલાલ મુનશી એને જો ન વાંચ્યા હોય તો આપણને ગુજરાતી સાહિત્યના વિદ્યાર્થી કેવડાવવાનો કોઈ અધિકાર નથી. કોઈ પણ સર્જકનું ચિંતન જ્યારે પૂછાય ત્યારે એ સર્જકની તમામ કૃતિઓને આપણે ધ્યાનમાં લેવી પડે. કનૈયાલાલ માણેકલાલ મુનશી એ અતિશય લોકપ્રિય એવા આપણા નવલકથાકાર, વાર્તાકાર, નાટ્યકાર, આત્મકથાકાર, ભવન્સ નામની સંસ્થાના સ્થાપક, રાજકારણી અને કુલપતિના પત્રો તથા ગુજરાતની અસ્મિતા આ વ્યાક એમના જે લેખ એના માટે એ જાણીતા. આ તમામમાંથી આપણે કઈ રીતનું ભારતીય ચિંતન પ્રગટ થાય છે તે જોઈશું. કોઈ પણ સર્જકને એના સર્જનમાંથી પ્રગટ થતા તત્વચિંતન માટે, ભારતીય ચિંતન માટે જ્યારે વાત કરવાની હોય ત્યારે વિદ્યાર્થી એના સમગ્ર લખાણને ધ્યાનમાં લેવું રહ્યું. મુનશીએ વાર્તા, નવલકથા ઉપરાંત સંખ્યાબંધ પત્રો અને ત્રણ ભાગમાં આત્મકથા લખી છે. એમના આદિ વચનોની અંદર જે નિબંધો છે એ પણ જાણીતા છે. એમના સમગ્ર સર્જનમાં ભારતીય ચિંતન કઈ રીતે પ્રગટ થાય છે એ આપણે જોવું પડે. ભારતીયતા ટકાવવા માટે આ માણસ ભારતીય વિદ્યાભવનની સ્થાપના કરે છે. ભારતીય સંસ્કૃતિ અને જ્ઞાનના રક્ષણ અને પ્રસાર પ્રચાર માટે એમણે વિદ્યાભવનની સ્થાપના કરેલી, ભારતીય વિદ્યાભવનની, જે આજે દેશ અને દુનિયામાં એની અનેક જગ્યા શાખાઓ છે. ભારતીય ચિંતન એટલે શું? ભારતીય ચિંતનનો ખરો પાયો આધ્યાત્મિકતા છે. ભારતીય ચિંતન તર્કને અંતિમ માધ્યમ નથી માનતું. ભારતીય ચિંતન શિક્ષણને માત્ર માહિતી પૂરતું મર્યાદિત નથી રાખતું. ભારતીય ચિંતન જીવ, જગત, ઈશ્વર અને જીવનના મૂળભૂત રહસ્યોને ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાનો વ્યાપક દ્રષ્ટિકોણ રાખે છે. અને આ વ્યાપક દ્રષ્ટિકોણ મુનશીમાં દેખાય છે કે નહીં, અને દેખાય છે તો કઈ રીતે, એ આપણે જોઈએ.
ભારતીય ભારત આઝાદ થયું પછી જ્યારે એનું સંવિધાન બંધારણ ઘડાતું હતું ત્યારે એના અધ્યક્ષ બાબા સાહેબ આંબેડકર હતા અને મુસદ્દા સમિતિના સભ્ય, મુસદ્દો એટલે કાચો મુસદ્દો જે લખાય એ મુનશી પણ એમાંના એક. અને એવું કહેવાય છે કે મુનશીનો મુસદ્દો સ્વીકારાયેલો. એક ફેબ્રુઆરી ઓગણીસો આડત્રીસ, હજુ સ્થાનિક સ્વરાજ આવેલું છે, સાચું સ્વરાજ બહુ દૂર છે, ત્યારે મુનશીએ હરિજન મંદિર પ્રવેશ ખરડો મહારાષ્ટ્ર વિધાનસભામાં પસાર કરાયો પારાવાર વિરોધ છતાં. ત્યારે કહેવાતા સનાતનીઓએ એમનો વિરોધ કર્યો, પણ મુનશીએ ધરાર ધાર્યું કર્યું. આ મુનશી એના કુલપતિના પત્રોમાં એક જગ્યાએ કહે છે, ભારતમાં હજી આપણે એક દેશીય દ્રષ્ટિબિંદુ કરતાં આગળ વધ્યા નથી. વસ્તુને એના યથાર્થ સ્વરૂપે જોવાની આપણી અશક્તિ કરુણ છે. સંજોગો પ્રતિકૂળ હોય ત્યારે બહારનો ભય ભૂલવા આપણે માહે માહે અંદરો અંદર ભાષાકીય કલહ શરૂ કરીએ છીએ. એમણે આ પત્રોની અંદર નિર્ભયતાનું શિક્ષણ, ભારતીય સંસ્કૃતિનું મહત્વ, વિશ્વ પરિવાર, સ્વતંત્રતા અને સંસ્કૃતિ, હિન્દુ ધર્મની નવજાગૃતિ, રાષ્ટ્રપ્રેમ, ગુજરાતની અસ્મિતા, કુટુંબ વ્યવસ્થા, સત્યાગ્રહની આધ્યાત્મિક ભૂમિકા, આ જુદા જુદા પાસા લઈ અને એમણે વાત કરી છે. મુનશીએ કહ્યું છે, થોડાક સમય પછી એવી એક પેઢી આવશે જેને સંસ્કૃત સંસ્કૃતિની, સંસ્કૃત ભાષા કે આપણા જીવન મૂલ્યોનું કશું જ જ્ઞાન નહીં હોય. સંસ્કૃત ભાષાની પશ્ચાત ભૂમિકા વગર ભારતીય ભાષાઓ દ્વારા મળતા શિક્ષણથી આપણી સાંસ્કૃતિક એકતા વિચ્છિન્ન થઈ જશે અને એ એકતા જે મૂલ્યો પર આધારિત હોય એનાથી આપણે વંચિત થઈ જઈશું. ભારત પોતાનો આત્મા ગુમાવી બેસશે. અને એટલે મુનશી કહે છે, ભારત વર્ષની સેંકડો પેઢીઓના દિવ્ય વિચાર સંવેદનો તેમજ આકાંક્ષાઓ સંસ્કૃત સાહિત્યમાં રાષ્ટ્રીય વારસા રૂપે સંચિત થયા છે. ભારતના આ મહાન સાંસ્કૃતિક વારસાને જાળવવો હોય તો સંસ્કૃતના અભ્યાસની પરંપરા ટકવી જોઈએ.
અને આ અસ્મિતા ટકે એના માટે મુનશીએ પોતે પ્રયાસ નથી કર્યા એવું નથી. ભારતીય વિદ્યાભવન સંસ્કૃતના પ્રસાર અને પ્રચાર માટે આજે પણ કોશિશ કરે છે. એક રાષ્ટ્ર તરીકે સુસજ્જ થવા આપણે લશ્કરી મિજાજ કેળવવો અનિવાર્ય છે અને એટલે મુનશી વિદ્યાર્થીઓ માટે એનસીસીની તાલીમ અનિવાર્ય ગણાવે છે. અખંડ રાષ્ટ્રનું સપનું સાકાર કરવું હોય તો બંધારણની અંદર આ લોકોએ પચીસથી અઠ્યાવીસ સુધીની કલમોમાં લોકશાહીની પાયાની સ્વતંત્રતા રૂપે ધર્મની સ્વતંત્રતાનો સમાવેશ કરવાનો દૂરંદેશીભર્યો નિર્ણય કર્યો. વિવિધ ધર્મો પાળતા લોકોનું સુખદ સહઅસ્તિત્વ બિન સાંપ્રદાયિકતાને મજબૂત કરે છે, આ મુનશી માનતા હતા. મુનશી કહે છે કે યુવા માનસમાં જ્યાં સત્ય અને શિવ પ્રત્યે સક્રિય શ્રદ્ધાનો અભાવ હોય ત્યાં સાચા અર્થમાં ધર્મ એમને સ્પર્શી શકતો નથી. સર્વધર્મ સમભાવની સાથે સર્વધર્મ મમભાવની ગાંધી પ્રેરિત સ્વસ્થ ધર્મ ભાવના મુનશીને અપેક્ષિત છે. પણ ધર્મના નામે દ્રોહ પ્રસરાવતા અને પ્રજાને ગેરમાર્ગે દોરતા પરિબળોને એ ઉઘાડા પણ કરે છે. જેઓ રાષ્ટ્રવાદની વાત કરે છે છતાં પાંચમી કતારિયા સાથે ચાલે છે એવા લોકો દેશની એકતાના મોટા દુશ્મન છે, તેઓ રાષ્ટ્રના દ્રોહી છે એવું પણ એ કહે છે. કુલપતિ તરીકે મુનશીએ હંમેશા કહેલું કે ભારતના વિદ્યાધામોમાં શક્તિનું રૂપાંતર થાય, કારકિર્દીને ઉંબરે ઊભેલા તરુણો સર્જનાત્મક શક્તિથી છલકાતો નવ સંયોજિત પ્રાણવાન અભિગમ અપનાવે. આ મુનશીના સર્જનમાં કઈ રીતે તમને ભારતીય સંસ્કૃતિ દેખાશે એની વાત થોડી કૃતિઓ લઈને પણ હું કરીશ. આ તો મેં પત્ર પત્રોમાંથી વાત કરી.
મુનશીના પૌરાણિક નાટકોમાં ભારતીય ચિંતન પ્રગટ થતું તમે જોઈ શકો છો. પ્રાચીન ભારતીય મૂલ્યો એમના નાટકોમાં વણાયેલા છે. પુરંદર પરાજયમાં અંતે પતિવ્રતા ધર્મનો જય થતો મુનશી દર્શાવે છે સુકન્યા અને ચ્યવન ઋષિના મિલન દ્વારા. અવિભક્ત આત્મામાં વશિષ્ઠ અને અરુંધતીના ઐક્ય દ્વારા તપ કે કોઈ પણ પદ કરતા સ્નેહનું અને દંપતીના સાયુજ્યનું મહાત્મય જે ભારતીય મૂલ્ય છે એ મુનશી અવિભક્ત આત્મા નામના નાટકમાં દર્શાવે છે. દેવયાની પુત્ર સમોવડી નાટકની નાયિકા દેવયાની, અહીં આગળ ઇન્દ્ર, ઇન્દ્રાસન, આ બધાના અર્થો કઈ રીતે મુનશી કરે છે એ તમે પૌરાણિક નાટકો વિશેનો આખું મેં એક વિડીયો મૂકેલો છે, એ સાંભળશો તો તમને એની અંદરથી વધારાના બે મુદ્દા મળશે. મુનશીએ ઐતિહાસિક અને પૌરાણિક નવલકથાઓ દ્વારા પ્રાચીન ભારતની ભવ્યતા, શૌર્ય અને સંસ્કૃતિને જીવંત કરી છે. દાખલા તરીકે કૃષ્ણાવતાર અને પૃથ્વીવલ્લભ. સાંસ્કૃતિક રાષ્ટ્રવાદમાં મુનશી માનતા હતા. ભારતીય સંસ્કૃતિ, ધર્મ અને પરંપરાના તેઓ સમર્થક હતા. સાહિત્યમાં એને પુનર્જીવિત કરવા એ મથતા હતા. આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યો એમના પૌરાણિક નાટકોમાં તમે જોઈ શકો છો. પૌરાણિક પાત્રો વર્તમાનને સંકોરે એ એમની કલ્પના હતી. ધર્મ, નૈતિકતા અને આદર્શોનું મહત્વ એમણે આ પૌરાણિક નાટકો દ્વારા દર્શાવ્યું. મુનશીનો ભારતીય સંસ્કૃતિ પ્રત્યેનો આર્યવર્ત, એ ભારતને માટે આર્યવર્ત શબ્દ વાપરે છે. ભારતીય સંસ્કૃતિ પ્રત્યેનો આર્યાવર્ત પ્રત્યેનો પક્ષપાત જાણીતો છે. દેશકાળથી પર એવા સનાતન મૂલ્યોની ખેવના એમના સર્જનમાં તમે જોઈ શકશો. એમની નવલકથાઓમાં ગુજરાત પરત્વેનો પ્રેમ પ્રગટ થાય, પણ આ સમયે ગુજરાત એટલે સમગ્ર આર્યવર્ત, સમગ્ર ભારત વર્ષ એવું તમારે સમજવાનું છે. એમની આ સમજને મુનશી અસ્મિતા શબ્દ વડે વ્યાખ્યાયિત કરે છે. ગુજરાતને ઉજળું દેખાડવા માંગતા મુનશીનું દેશાભિમાન સંકુચિત નહોતું. એમને સમગ્ર ભારતીય સંસ્કૃતિ અભિપ્રેત હતી એ યાદ રાખવાનું. ગુજરાતના ગૌરવભર્યા ઇતિહાસને વિષય બનાવતા મુનશી આર્યવર્તની વાત કરવામાં ભૌગોલિક સીમાડાઓ એમને નડતા નથી.
સદીઓથી ગુલામી વેઠતી ભારતીય પ્રજામાં આત્મગૌરવ જગાડવા માટે એ અસ્મિતા શબ્દનો પ્રયોગ વારંવાર કરે છે. પાટણની પ્રભુતામાં મુંજાલ કહે છે કે મારી જન્મદાતા ભૂમિના કીર્તન કરવા એ મારો ધર્મ છે. અહીં જન્મદાતા ભૂમિ એટલે ગુજરાત છે, પણ મુનશીના સીમાડા આર્યવર્તની વાત કરે છે. પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ, રાજાધિરાજ, આ કથાત્રયીમાં મુનશી ગુજરાત નિમિત્તે વાત સમગ્ર ભારત વર્ષની કરે છે. પાટણની પ્રભુતામાં પેલો જતી જૈન અને મુંજાલ વચ્ચેના જે તણખા ઝરતા સંવાદો છે એમાં મુનશી પોતાને અભિપ્રેત રાષ્ટ્રવાદની વાત કરી લે છે. મુંજાલ મહેતા પાટણની પ્રજામાં દેશભક્તિની ભાવના જાગે જગાવે, લોક ક્રાંતિનો જુવાળ જન્માવી શકે. ગુજરાતનો નાથમાં મુનશી કહી શક્યા છે કે પરધર્મ, પરદેશી આક્રમણો દ્વારા ભારતીય રજવાડાઓ સતત લૂંટાતા રહ્યા છે, હારતા રહ્યા છે. એના કારણરૂપ શાસકોની સંકુચિત મનોદશા, ટૂંકી રાજકીય દ્રષ્ટિ હતી, એક કેન્દ્રીય સત્તાની ઉણપ હતી. અહીં મુંજાલના દીકરા કીર્તિદેવના ભવ્ય સપના તરીકે મુનશી સૌ વચ્ચે સંપ અને સમાધાન સ્થાપી એક કેન્દ્રીય રાજ્યતંત્ર સ્થાપવાની અને આર્યવર્તની અખંડિતતાની વાત કરે છે. કીર્તિદેવનું સપનું એ હકીકતે મુનશીનું સપનું છે. મુંજાલ પોતાના પાટણને સાચવવા મથે છે એટલે કીર્તિદેવ કહે છે, મુંજાલ મહેતા, જ્યારથી તમારા જેવાના હાથમાં સત્તા આવી ત્યારથી આર્યવર્તની એકતા અને ત્યારથી આર્યવર્તના ભાગ્ય ફૂટી ગયા. આર્યવર્તને એક અને અવિભક્ત જોવાના કીર્તિદેવને કોડ છે. રાજકીય એકતા વગર આ શક્ય નથી એવું પણ કીર્તિદેવ કાક અને મંજરીને સમજાવી શક્યા છે. આર્યવર્તની એકતા અને ગુજરાતી અસ્મિતા એ એમની આ કથાત્રયીમાં વારે વારે આવે છે. જય સોમનાથ નવલકથામાં પણ, જે ઓગણીસો ને ચાલીસમાં લખાય, પાટણની પ્રભુતા ઓગણીસો સોળ, રાજાધિરાજ ઓગણીસો ચોવીસ, ગુજરાતનો નાથ ઓગણીસો અઢાર અને જય સોમનાથ ઓગણીસો ચાલીસ.
જય સોમનાથ નવલકથામાં પણ મુનશીને કહેવું તો એ જ છે કે જો હિન્દના રજવાડા અંદરો અંદર લડતા ન હોત તો ગઝની કદી પણ સોમનાથ પહોંચી શક્યો ન હોત. સોમનાથ ગુજરાતની અને ભારતની અસ્મિતાને પોષતું અને સંવર્ધતું એક વિધાયક બળ છે એ મુનશીનું દર્શન છે. ગજની જેવું ભયાનક પરિબળ ભારતીય સંસ્કૃતિના સ્થૂળ ભાગને, મંદિરને હાનિ પહોંચાડી શકે, પણ એની આધ્યાત્મિક આધ્યાત્મિકતાને, એની ગરિમાને એ કોઈ હાનિ પહોંચાડી શકે નહીં, એવું ગંગ સર્વજ્ઞ દ્વારા મુનશી કેવડાવે છે. મૂલ્યનિષ્ઠ શિક્ષણની વાત કરતા મુનશીએ સંસ્કૃત ભાષાની જાળવણીની જરૂરિયાત કઈ બતાવી છે. સંસ્કૃતને ફરજિયાત ભાષા તરીકે નહીં ભણાવાય તો મુનશી ચેતવણી આપતા કહે છે, થોડા સમય પછી એક એવી પેઢી આવશે જેને સંસ્કૃતનું કે આપણા જીવન મૂલ્યોનું કશું જ જ્ઞાન નહીં હોય. આ મુનશી હજી પણ એમના ભારતીય સંસ્કૃતિ વિશેના થોડાક બીજા મુદ્દા એની પણ આપણે વાત કરી લઈએ જરા. મુનશીના પાત્રો પોતાના સ્વાભિમાન અને સામા વ્યક્તિત્વ વ્યક્તિના ગૌરવનું જતન કરે છે. એમનું હિન્દુત્વ સહિષ્ણુતા, સમન્વય, પરાક્રમ અને આત્મજ્ઞાન દ્વારા વિશ્વ કલ્યાણ ઝંખે છે. જો ફરી એકવાર વાંચીશ, મુનશીની દ્રષ્ટિએ જે હિન્દુત્વ હતું એ હિન્દુત્વ સહિષ્ણુતા, સમન્વય, પરાક્રમ અને આત્મજ્ઞાન દ્વારા વિશ્વ કલ્યાણ ઝંખે છે. ગુજરાતના નાથનો અભણ કાક એના દ્રઢ સ્વાભિમાનને કારણે આપણને યાદ રહી જાય છે. રાણક દેવી એની શીલની રક્ષા કરવા માટે કાક રાજા ધીરાજ ને પણ મારઝૂડ કરી અને ભોંયરામાં પૂરી દે છે. નારી ગૌરવના અનેક સંદર્ભો મુનશીના લેખનમાંથી તમને મળશે. પુત્ર સમોવડી દેવયાની ઉપરાંત અનેક પૌરાણિક પાત્રો દ્વારા મુનશી પ્રેમરૂપી સંજીવનીનો નિર્દેશ કરી નારીને પુરુષ સમોવડી નહીં પણ સવાઈ, દેવયાની તો બિલકુલ સવાઈ જ છે, દર્શાવે છે.
સિદ્ધરાજ જયસિંહનો દૂત ખંભાતના ગરીબ મુસ્લિમના હકનું જતન કરવા સ્થળ પર જાય છે એ આપણે ભૂલવું જોઈએ નહીં. સિદ્ધરાજ જયસિંહ એ ખંભાતના મુસ્લિમનું બળી ગયેલું ઘર, એના માટેની સજા એ ઉદા મહેતાને કરે છે, એ આપણે યાદ રાખવું પડે. આધુનિક ભારતમાં ગાંધીજી સાથે જેઓ પ્રકાશમાં આવ્યા એમાંથી ત્રણ વ્યક્તિ ખરેખર સ્વપ્નદ્રષ્ટા હતી. એક તો ગાંધીજી પોતે, એમણે અહિંસક વિશ્વનું સ્વપ્ન સેવ્યું. બીજા જવાહરલાલ નહેરુ, એમણે સક્ષમ, સંગઠિત અને સર્વસ્તરીય લોકશાહીના મૂલ્યોનું જતન કરવાનું સપનું સેવ્યું. અને ત્રીજા મુનશી, એમણે સ્વાતંત્ર્ય પૂર્વે જ સાંસ્કૃતિક પુનરુત્થાનનું સ્વપ્ન સેવ્યું. મુનશીના સ્વપ્નમાં ભૂતકાળનું ગૌરવ, વર્તમાનનો સ્વીકાર અને ભવિષ્ય માટે જાગૃતિના આપણને દર્શન થાય છે. કુલપતિના પત્રોમાં મુનશી ભારતીય સંસ્કૃતિ અને ભારતીય દર્શન વિશે ઉપદેશાત્મક રીતે અનેક પત્રો એમણે લખ્યા છે. બ્રાહ્મણના લક્ષણો અને માણસના લક્ષણો વિશે વારંવાર લખાયો છે. મુનશી આ પત્રોમાં ટૂંકમાં ઘણી બધી વાતો મહત્વની આપણને કહી જાય છે, જો આપણી પાસે સાંભળવા માટે સમય અને કાન બેવ હોય તો. કૃષ્ણાવતારની અંદર જે કૃષ્ણ છે એ કૃષ્ણ ગીતાનો ગાનારો, ગોવર્ધનને ધારણ કરનારો કૃષ્ણ છે. મુનશીએ યુરોપના રાષ્ટ્ર અને ભારતની સતત તુલના કરી છે. ભારતીય દર્શન, વિચારધારા કે જીવનશૈલી કેવી રીતે યુરોપના દર્શન કરતા ચડિયાતા છે એ એમણે બતાવ્યું છે. મુનશી લખે છે, ભારતીય રાષ્ટ્રવાદનું આંતરસત્વ યુરોપીય રાષ્ટ્રવાદથી જુદું છે. ભારતીય રાષ્ટ્રવાદ એ ઉચ્છાંછળો, લશ્કરી આકાંક્ષાવાળું કે વિસ્તારવાદી મનોવૃત્તિ ધરાવતું નથી. ભારતીય રાષ્ટ્રવાદનું સ્વરૂપ સાધના જેવું છે, એમાં આધ્યાત્મિકતાના અંશ રહ્યા છે. ગુજરાતની અસ્મિતા, ભારતની અસ્મિતાની વાત કરતા મુનશીને જો ખરેખર સાચા અર્થમાં વાંચીને સમજવા કોશિશ થાય તો આપણને સમજાય કે આજે જે આંધળો રાષ્ટ્રવાદ આપણે જોઈ રહ્યા છીએ, સંકુચિતતા જોઈ રહ્યા છે, એવી કોઈ સંકુચિતતા તમને મુનશીના ભારતીય ચિંતનમાં દેખાતી નથી.